તો હજારો ભાઈ મહેનત કરી કરી મરી જો, પણ ઘરમાં કદાચ દવાખાનો મટી પણ ભાઈ દેવના ખાલી અગરબત્તીની બાધા રાખો તો એ મટી જાય લે ભાઈ.
નહીં.
પણ મનમાં હજારો પાપ લઈને બેઠા હોય તો જિંદગીમાં વેત પડે.
હજુ માં અને પેલું કહેવતમાં કીધું છે, અલ્યા ડોક્ટર ની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટર ના રિપોર્ટ બધા ખોટા રે પડે, મેલડી વળગે તો જિંદગી ડેકલો વગાડે, ડેકલો વગાડે, ડેકલો વગાડે. એ ડોક્ટર ના રિપોર્ટ બધા ખોટા રે પડે, ડોક્ટર ના રિપોર્ટ બધા ખોટા રે પડે, આપણી માતા વળગે તો જિંદગી ડેકલો વગાડે, ડેકલો વગાડે.
હું કમાન મજા બોલું લે, હું ભુવાની અખત જોખરી માતા લે હો.
જે તારે
એટલે ભાઈ હજુ અનુભવ કરો તો કરી દો. હું હું ઈચ્છા છે લે ભાઈ, હજુ મનથી કહી દો બરાબર બે મહિને પૂરું કરવા ના ઉતરી પડું તો ભુવાની અખત જોખરી નથી લે.
હાચું
એ બધા નહીં કેવું, ખાલી ભાઈ પેટાની શ્રીફળની બાધા રાખો ને ફોનપુરનો મઠ યાદ કરો ને રાતે સપના સોરી ભાઈ ના આવું તો મને અખત આ ધૂનવાનું મેકી દેવાનું.
હાચું જે તારે
એલો વાળી માતા શું પાછળથી ખાલી ખાલી વાતો કરવા વાળી માતા નહીં લે. પેલા તમારી પરીક્ષા કરું તો પાસ થઈ જાય, રૂપિયા નારામ આવું તો વખત જોખરી માતા નથી લે ભાઈ.
અન કે માં સંગ કરાવું તો મરદનો કરાયો છે, રોકડી વેલમાં બેહીન તો હું લેવાનું છે, રોકડી વેલમાં બેહીન તો હું લેવાનું, અન માં વાતો કરાવું તો મર્દોનગીરી કરાવજે માં, કરાવું તો મર્દોનગીરી. આગલા કે જાળજે, પાછલા કે પકડજે, એવી વાતો મારા દેવમાં ના હોય ભાઈ, એવી વાતો મારા દેવમાં ના હોય ભાઈ. આજ કે મરદના મોહણીએ જાઓ તો જવાય, પેલા રોકની ઝોનમાં ના જવાય લ્યા. આન એ દાડો મળી હોય અન મારા પરદાદાના મળીના દાખલા આલ્યા હોય અને આઠમનો નિવસ તમે પાર પાડ્યો હોય. જગતની વિદ્યા આવે, જગતના જાદુગરો આવે, જગતની કોમળ દુનિયાના માં લેબુ આવે, પણ જીના નેવા દેવ છે, જીના નેવા નારાયણ છે, એના ઓગળા કોદાળો કળિયુગ નહીં આવે લ્યા. બાકી દેવાલાલ પંડિતે કીધું હતું કે પડી કે પાણી વિકાસે, જતી મતી સાબરમતી એક થશે, નદીમાં નીર નહીં રે લ્યા. બાપ દીકરાનો હગો નહીં થાય એવો કળિયુગ આવશે. લક્ષ્મી લોકો તણી લૂંટાશે, એની રાડના બૂમ નહીં હોય લ્યા.
એટલે આ કળિયુગ જમાનામાં મોનવી અત્યારે બોલશે ને હોજે કે હું તો ખાલી ખાલી કીધું તું. એ માં, જીવ જતો રહેતો જવા દેજે, પણ આ આંખેથી એકવાર નીકળી ગયું એટલે એમાં બીજી વાતો ના આવે. વગાડો મર્દો વાળી વાતો થાય, વગાડો મર્દો વાળી વાતો થાય. હા હા બાજુ, હા હા બાજુ, હા હા બાજુ. એ આસેવાલા દરબારો ના એરિયા, દરબારો ના એરિયા, એ આસેવાલા મારા રાઠોડો ના એરિયા, રાઠોડો ના એરિયા. એ દુનિયા એક બાજુ, રાઠોડો એક બાજુ, દુનિયા એક બાજુ, રાઠોડો એક બાજુ. આસેવાલા મારા દરબારો ના એરિયા, દરબારો ના એરિયા. હે આસેવાલા મારા નિલેશ ટાઈગર ના એરિયા, નિલેશ ટાઈગર ના એરિયા.
આ છેલ્લી માતા હું મટોની ખોલી લાવું આવું. એટલે કલાકાર ભાઈ તું કહું છું એમાં ઇન્ટરેસ્ટ પબ્લિક ના છે લ્યા.
જે તારી આમાં હા
તું બોલો એનો તારો સુર છે.
હા
એક એક સવાલની કડી ભાઈ પબ્લિક ના સમજણ પડે તો એ ના પડે.
કડી કડીમાં જોઈ વિચારીને બોલતા હોયમાં કોઈ દાડો પાછા ના પડીએ.
એ કહું છું ભાઈ કે ભુવાન ધૂણવાની જરૂર પડે, ભુવા વગર જાતર પૂરી થાય.
નહીં
હું માતા એવું બોલું રે હો ભાઈ.
થાય માં, થાય
એટલે ભાઈ કલાકારમાં કલાકારમાં ફરક આવે છે.
ફરક આવો માં.
હજુ બોલું છું ભાઈ, કોઈ કુવાસી એવું મનમાં વિચારે છે કે ભાઈ મારા છોકરાની જરૂર છે ને બરાબર બોલું.
હા માં,
હજુ કોઈક મનમાં ભૂવો વિચારે છે મારું ધૂણવું છે લે ગયા, આ ભૂવો ઊભો તો ન થાય.
મચે એટલા વિચાર એવું તો તું દૂર ન
એટલે ભાઈ ભાઈ એ કહી દઉં, ઉતાવળ કરે માતાઓ આવતી નહીં લે ભાઈ. આ છેલ્લી વાર એક સવાલ બોલીને જાઉં છું. આ ઘરના બાર પૂર્વજ ફરે છે લે, પાછળથી વાતો નહીં કરતી.
જે તારી,
પેલી વખત એલોનમાં આવી દર્શન આલ્યો તો લે, આલ્યો તો નતો લે ભાઈ. એ પાછળથી ખોટી વાતો કરતા ભુવાપણું મારું છે નહીં, કે ભુવાપણી કરી બેકાર છે લે ભાઈ. હજુ કહું છું બોલો બરાબર અગિયારમો દાડો થાય તો ખૂન સાઈનો ફોન આવ્યો તો મારો નામ ખોડિયાર નહીં લે મટો નહીં ભાઈ.
જે તારી
આટલે ખમા મજા કહી દઉં છું, વધારે તો કહેવું નહીં, પણ જો તો બોકરાની બાધા રાખવાની જરૂર ને હોલની ના રાખશો લે, રાખી તો કુવાસી જમારો લે.
નહીં
જો પૂરું કરવા ના ઉતરી પડો તો મને મટવાની ખોડિયાર લાગે ભાઈ.
સુમા
દસ હજારનો નવ હજારનો બોકરો લઈ લઈને ચરાવો છો, એટલી કોઈ કુવાસી જમારો એનો કદાચ સારું મળે. એ તો પબ્લિક ના ખાવાથી માતર ખાવું રહી લે ભાઈ. એક માતા એવી બતાવો કે હું આટલો હોલ પીવું છું. એટલે ભાઈ એટલે ભાઈ
માં માં માતા માગે છે શું કરીએ અમે કે આલું જ પડે ને.
એક માતા બતાવું કહું છું, તમારો શોખ છે, માતાનો શોખ.
નહીં આવા
કલાકાર આ ગીત તમારે ગાવું છે, તમારા હાથમાં છે, ભુવાના હાથમાં છે નહીં.
હા નહીં.
પણ આ તક માતાને બોલો તો બીજા દિવસ સ્વાદ
પણ કે છે માં, એ માં હો ભરજે, મુરબારીનો છોકરો છું, કોઈ દાડો દારૂ મારા કોમમાં ના આવે, પણ મારા ઘેર મારી ટાઈગર દીપો બેઠી છે માં. કાલે આજે આજે રવિવારનો દાડો છે, ખોટું નહીં બોલતો માં. એક જમીનનો સોદો હતો, અગિયાર હોલ પૈન ઘેરેથી આવ્યો છું માં. અગિયાર હોલ, એક હોલની કિંમતમાં પચીસો રૂપિયામાં એવા અગિયાર હોલ પૈન આજે હું આ રવિવારનો દાડો સર આવ્યો છું. અને એવું કામ કર્યું હોય માં, પછી અગિયાર હોલ ચડાવવા પડે, કારણ કે પચાસ લાખનો સોદો ઘેર લઈને આવી છું માં. એ ઢોલી વગાડો, મારા દેવની વેરાથી લ્યા. ઢોલી વગાડો, વેરાથી લ્યા, વગાડો. તું કોઈ બધું સાચું છે માં.
એટલે તમે કીધું અગિયાર હોલ તમે પીધા તો મેં કે ચરાય દારૂ પીધો તો ચરાયો માતા.
હા ચડાવવાનો એમાં પીવાનો જ ના હોય ને.
એટલે હું માતા બોલી પીવાની વાત છે, ચરાવવાની વાત.
હા પીએ તો નહીં માં, ચડાવવાનો જ હોય ને માં.
એટલે ભાઈ બુઆ કલાકાર તારા સમજે મિસ્ટેક થોડી માતા દેખાય.
અમે અમે પીએ મરી જઈએ
એટલે ભાઈ પેલા હું ચેલેન્જ ચાલુ છું, બસવાની વાત નહીં કરતી.
ના. તો તું સાચી છું માં, તારી વાત નહીં.
એમ તો હું ગઢ પાણી કારકા મેં તો ન ઉતરું તો અગિયાર હોલ ઓછા પડશે.
બાપો બાપો
હું કહું છું અગિયાર ઓછા પડશે.
સાચું સાચું
માતા દારૂ પીવડાવતી તમારો કોઠો ભાઈ માતાનું કોક.
નહીં. માતા દારૂ પીવાનું નહીં કહેતી, પણ માતા દારૂ લીધે કોમ કરે છે.
પણ ભાઈ માતા ખાલી થોડ આલો તો એ કોમ કરે.
સાચું આમાં એ વાત તારી લાખ રૂપિયાની.
હું બોમણનો છોકરો છું, આજ સુધી બધા કોલીઓ ભાઈ જેવો ખાતર તમારે કે એવો ખાતર લઈને બેસી છું.
સાચું સાચું સાચું
એટલે કલાકાર તમે દારૂ ચડાવ્યો છે, જાતે પીધો નહીં, એટલે તારો કોઠો ભરાયો નહીં, એટલે કોઈ માતાનો અગવાય.
નહીં નહીં પીએ માન નહીં માં. સાચું ના માં. સાચું
એટલે પબ્લિકને એવું લાગ્યું બે કરી તમે ગાયા.
હા માં. ના માં, ના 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 માં, મારી કોઈ એવી ઈચ્છા નહીં કે માં ભુવાજી માતા જૂઠા પાડો. માં તું કાળકા બોલું તો બનાવવાની ના રહું, પણ માં આ તો ખાલી વાતો છે માં, પણ જગતની વાતોમાં તું એ પાર પાડી હોય અને માં જગતના દાખલાને પાર પાડ્યા હોય. માં દુનિયાના મોના તારો મનાય, જગતના મોના તારો ના મનાય મારી કાળકા. અન બરોબર રંગમાં આવી કુવાસીનો વર્તો પૂરી કરતી હોય અન કુવાસીના વર્તા ના બોલું તો હું કાળકા ના કેવો. બગાડો ને માતાઈ, ના કેવો બગાડો ને માતાઈ. જો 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 જો.
આઈ મારી કાળકા એ, આઈ મારી કાળકા એ, આઈ મારી કાળકા એ. એ તારા પાવાગઢમાં મનડો મોયો, કાળકામાં પાવાગઢમાં મનડો મોયો મોયો. વાલો મારો ડુંગરો લાગમના વાલો, પાવાગઢનો ડુંગરો લાગમના લાગમના પાવાગઢમાં.
એટલે કોઈ વિરોધ કરવા આવી નહીં લે, પણ કલાકાર બરાબર પાંચમા દાડા તારા સપનામાં ભૂવો ના આવે તો મારો ધૂણી દેતા છે.
જે તારી માં, જે તારી માં
બરાબર બે સવાલો તને ફોનમાં કહે એટલે તારા સપનામાં આવીને કહું તો માનવાનું બરાબર છે.
કેમાં
તારો ભેટો થાય એટલે આવી માતા કોનો ભેટો થાય તો માનવાનું.
હાચું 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 માં, હા માં,
હું કારકા બોલું આટલે ખમા મજા કહું વસ્તી ગયો.
હાચું માં, જે તારી
જોગણી જોગણી રાવળદેવની જોગણી.
અને આવજે મારી જોગણી. આજે મારા બારવીના ધણીની બીજ હોય અને ગાવો હોય ત્યારે હોય. એ તારા રણું છે તારા મારવાડમાં, તારા રણું છે તારા મારવાડમાં, તારા રણું છે બનડો મોયો રોમા પીર, રણું છે બનડો મોયો. એ તારા મારવાડમાં તારા રણું છે, તારા મારવાડમાં તારા રણું છે, રણું છે. એ તારા ગોડલોમાં મંડળો મોયો રોમા પીર, ગોડલોમાં મંડળો મોયો.
એ હાથમાં બાલો લાગે મને વાલો રણુજા વાળો, મારા બાબારીમાં મનડો મોયો રોમા પીર રણુજા મનડો મોયો. એ કટ્ટે જાણો રે ભૂપા, કટ્ટે જાણો રે, કટ્ટે જાણો રે ભૂપા, કટ્ટે જાણો રે, લે કટ કે ચાવી ભૂપા Palundra જાણો રે, ભૂપા Palundra જાણો રે. એ કટ્ટે જાણો રે ભૂપા, કટ્ટે જાણો રે, કટ્ટે જાણો રે ભૂપા, કટ્ટે જાણો રે, કટ્ટે જાણો રે, અલ્યા લઈ ગડે કે ચાવી ભૂપા ધૂણવા જાણો રે, ધૂણવા જાણો રે, ધૂણવા જાણો રે ભૂપા, ધૂણવા જાણો રે, Palundra રે ગોમે ભૂપા ધૂણવા જાણો રે.
અલ્યા લઈ ગડ્ડી કી ચાવી ભૂપા ડોળા જાય. બાપો મારી ટાઈગર ગ્રુપ જોગણી બાપો, ટાઈગર ગ્રુપ જોગણી બાપો. આ ઓકળિયાની ડાળે ઓલું ઘૂંટર ઘૂંટર બોલે રે, ઘૂંટર ઘૂંટર બોલે રે. હર મન હોલરડું બીવડાવે, જોગણી મન હોલરડું બીવડાવે, હોલરડું બીવડાવે. એ બાલોદોના નિહળે જાતા બીકો ઘણી લાગે, દરબારોના નિહળે જાતા બીકો ઘણી લાગે. હર મન હોલરડું બીવડાવે, મા મન હોલરડું બીવડાવે, હોલરડું બીવડાવે. એ Palundra રે ગોમે જાતા બીકો ઘણી લાગે રે, બીકો ઘણી લાગે રે. હર મન હોલરડું બીવડાવે.
ગરમ કર, ગરમ કર, ચાલ ચાલો.
એકલા આ બાજુ જાડે બરાબર.
ગરમ કર, ગરમ કર.
આઈ ગયો હું, આઈ ગયો ને.
મારા ગરમ કરો પણ ગરમ
બીજું બીજું લાવજો.
એ અગિયાર વાગ્યાનો ટાઈમ બહુ ઠંડો આવે છે.
એ જે ભર્યો એ રમતા લે. હા, ગાતી આ ખબર ના થઈ જાય ભર્યો.
અરે બોલા નહીં, ખરેખર હું શીખતો હતો એને તો કોઈ ઓર્ડર જ ના આવે.
હા, કાલે તા, કાલે હવારે તા.
વાળો
હા, કાલે હવારે દારૂ
વાહ, નગર લાગે ને તારે લે.
એટલે કઈ નહીં ગયો તારે એવું.
શું કરે? તમે પગ
અને અરે તો જ લે, એ કામ કરીએ.
આવડું મોટું ડીશ.
અરે તો જ તાર
બાપે ભાઈ, બાપે
આ બનાવ હેડ. ચાલો કાઢ
ઠંડો થઈ ગયા, ઠંડો.
આ ઠંડો એમ છે.
ડબલ દે લગા દે.
હા, પતરા તો
આવો ભાઈ લે, પતી લે.
ચલે પૂરા.
અલા અલે આવ વળગ્યો લે.
અરે મારા મારા વાલા
આ ગોમનો છે લબે હું
ઓ ઠંડુ એમ થઈ ગયા નહીં.
ના
મેં ના
કશું નહીં થયું, ખાલી ટેસ્ટ કર્યો.
ગરમ ગરમ ભાઈ
ગરમ કરી.
અને ખાસ મારા મહીપતસિંહ બાપુ વિશે ગાવું ત્યારે ગરીબોનો આધાર કહેવાય, દુબરોનો ટેકો કહેવાય. એ માં, એના જગતમાં કોઈ દાડો આબરૂ ના જાય. મહીપતસિંહ બાપુનો હાચવીને રાખજે. એવી દુઆ કરું દિન રાત, મહીપતસિંહ બાપુને માં હાચવીને રાખજે, રાખજે. એવી દુઆ કરું દિન રાત, મહીપતસિંહ બાપુને માં હાચવીને રાખજે, હાચવીને રાખજે. વાલ વાલ વાહ વસા તાલુકો, વાલ વાલ વાહ વસા તાલુકો, ગરીબોનો આધાર, ધરતીનો શેડો. વાહ વાહ વાહ. ઓ દુખિયારોનો એ તો આધાર રે કહેવાય, ગરીબનો રે ટેકો મારા મહીપતસિંહ કહેવાય. એ દુખિયારોનો આધાર મારા બાપુ રે કહેવાય, લવાલનો સુરવીર મારો ગુજરાતમાં વખણાય. એવી દુઆ કરું દિન રાત, મારા બાપુને માં હાચવીને રાખજે. એ ગમા.
અલે નવા, એ નવા, પેલી કઢી તો કોઈ લઈ જતું જ નહીં. એક દાડ પેલી કઢી કે હોય.
ખાલી ખાલી આ
કહું ને.
કોઈ ચોર આવ્યો પછી
ના લગાય.
ના, એક તો ઘડી
એ
વાત કરું.
તે બોલતા.